અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમેરિકાના મોટેલના માલિકે સુરતની સગીરા સાથે vadodara માં ભાડે મકાન રાખીને દુષ્કર્મ આચરતા ચકચાર મચી છે. આ ઓગણસાઠ વર્ષીય બેફામ એનઆરઆઈ આટલેથી નથી અટક્યો. તેણે સોળ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચર્યા બાદ તેને અને તેના પિતાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ મામલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા આરોપી જયેશ પટેલની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આરોપી જયેશ પટેલ અને તેનો પરિવાર અમેરિકામાં સ્થાયી થયો છે. જયેશ પટેલ અમેરિકામાં પોતાની મોટેલ ધરાવે છે અને તેને બે દીકરી પણ છે. જ્યારે જયેશ પટેલ તેની પત્ની સાથે નવ ડિસેમ્બરે જ vadodara આવ્યો હતો અને તેના નિઝામપુરા સ્થિત મકાનમાં તેની પત્ની સાથે રહેતો હતો. સગીરાને રાખવા માટે તેને અકોટા વિસ્તારમાં એક ભાડે મકાન રાખ્યું હતું. આ મકાનમાં જયેશ પટેલે સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. સયાજીગંજ પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપી જયેશ પટેલની ધરપકડ કરી છે અને તેના રિમાન્ડ મેળવવાની દિશામાં તજવીજ હાથ ધરી છે. આ બાબતે એસીપી ડીજે ચાવડાએ જણાવ્યું હતું કે ગઈકાલે એક પિતાએ પોતાની સગીર વયની દીકરી સાથે થયેલા દુષ્કર્મની ફરિયાદ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે અને ગુનાની ગંભીરતા જોતા દુષ્કર્મના આરોપી, જેનું નામ જયેશભાઈ ભૂપતભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણસાઠ, નિઝામપુરા, vadodara શહેરનો રહેવાસી છે, તાત્કાલિક અસરથી તેને રાઉન્ડ અપ કરવામાં આવ્યો છે અને દુષ્કર્મનો ભોગ બનનાર સગીરા અને આ કર્મ કામના આરોપીની મેડિકલની કાર્યવાહી હાથ ધરાઈ છે. તો ગુનાના આરોપી જયેશ પટેલની ધરપકડ સયાજીગંજ પોલીસે કરી છે અને ગુના સંબંધિત વધુ તપાસ હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.